ગયા છે. જામનગરમાં કલેક્ટર તરીકે સેવા આપ્યા બાદ તેઓ વડોદરા જિલ્લા કલેક્ટર તરીકે અહીંયા ચાર્જ સંભાળશે, ત્યારે પુષ્પગુચ્છથી.
બસ, જે રીતે અગાઉના કલેક્ટરશ્રીએ જિલ્લાના વિકાસ માટે જે કોઈ પણ પ્રયત્નો કર્યા છે એને આપણે આગળ ધપાવીશું અને નિયમની મર્યાદામાં જે પણ શ્રેષ્ઠ આપણે આપી શકીએ પબ્લિકને એ આપવાનો આપણો પ્રયાસ રહેશે. ખાસ કરીને સેવાકીય બાબતો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે રેવન્યુ એડમિનિસ્ટ્રેશને જે સપોર્ટ કરવાનું એ.
સર, કોઈ ખાસ એક્શન પ્લાન કે અગાઉની જગ્યાએ કોઈ આપણે ઇમ્પ્લિમેન્ટ કરી હોય, વડોદરામાં ઇમ્પ્લિમેન્ટેશનનો કોઈ વિચાર કે?
ઇમ્પ્લિમેન્ટેશનમાં એક તો સુમોટો વારસાઈની ઝુંબેશ અગાઉ જિલ્લાઓમાં મેં કરેલી હતી કે જે છેલ્લા માનો કે બે હજાર દસથી શરૂ કરીને બે હજાર વીસની વચ્ચે જે પણ ડેથ થયા હોય એનો ડેટા કાઢી અને એમાંથી જે વારસાઈ ના થઈ હોય તો એને જે કહેવાય ડોર સ્ટેપ સુધી જઈને એના કોઈ વારસદાર હોય અને એને સમજાવીને સંમત કરીને એની વારસાઈ એન્ટ્રી પડાવવાની. એ સિવાય તો એવું છે કે સરકારી જમીનો સરકારી પ્રોજેક્ટ માટે કે જ્યાં અડચણો આવતી હોય કે જે અટકેલું હોય વિવિધ ડિપાર્ટમેન્ટને, તો એ પણ શક્ય એટલું જલ્દી એક ફેસિલિટેટર તરીકે કે જેના કારણે જમીન ઝડપથી મળી શકે તો પ્રોજેક્ટ બધા આગળ વધી શકે સરકારી.
Okay sir.